જય શ્રી રામ, હર હર મહાદેવ. કુલદેવીની પૂજા વર્ષોથી થાય છે, વર્ષોથી નહીં, લાખો વર્ષોથી. જ્યારે દુનિયા અલગ અલગ હતી, એક ગામડા બીજા ગામડાથી દૂર હતા. આજ ટોટલ દુનિયા એક છે, તો કુલદેવીની પૂજા વર્ષોથી થાય છે. કુલદેવીની પૂજા એટલે એક ખાનદાન. મનુષ્ય સામાજિક પ્રાણી છે, તો એક ખાનદાન, એક પરિવાર મળીને રહે, સુખ દુઃખમાં ભાગીદાર રહે. ખાલી ધાર્મિક મહત્વ નથી, રાજનૈતિક મહત્વ છે, સામાજિક મહત્વ છે. અને દક્ષિણ ભારતમાં, સાઉથ ઇન્ડિયામાં કુલદેવીને પાર્વતીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. સાઉથ મેં, દક્ષિણ ભારતમાં કુલદેવીને પાર્વતીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ઉત્તર ભારતમાં કુલદેવીને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. ધરતી ઉપર બે ગોલાર્ધ છે, ઉત્તરી ગોલાર્ધ, સાઉથ ગોલાર્ધ, નોર્થ પોલ, સાઉથ પોલ. તો ધરતી ઉપર બે ગોલાર્ધ છે અને બે બેલેન્સ રહે. તો દક્ષિણ ભારતમાં કુલદેવીને પાર્વતીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ઉત્તર ભારતમાં કુલદેવીને લક્ષ્મીજીના સ્વરૂપ માનવામાં આવે છે. પશ્ચિમ બંગાળ અને ગુજરાતમાં કુલદેવીને રૂકમણીજીના સ્વરૂપ માનવામાં આવે છે અને અલગ અલગ રીતે લોકો પૂજા કરે. પણ યાદ રાખજો, જગદંબા એક છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, જે શિવ છે એ હરિ છે, જે હરિ છે એ શિવજી છે. શિવ દ્રોહી મમ દાસ કહાવા. લોકો ભેદ કરે છે. શૈવ પરંપરામાં કુલદેવીને પાર્વતીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ પરંપરામાં કુલદેવીને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. પણ છે એક દેવતા, દેવી બધા એક છે, માનવાના તરીકા અલગ છે. તો તમે જ્યારે પૂજા કરો તો જગદંબા સમજીને પૂજા કરો અને માની લો એક છે. લાખ જીવન સંકટમાં હોય, દુઃખમાં હોય, મન ચંચલ હોય, લાગતો હોય દુનિયા વિરુદ્ધ છે, પ્રાણ સંકટમાં હોય, કોઈ સાથીદાર ન હોય, તો કુલદેવીને યાદ કરો. જીવન ધન્ય બની જાય અને જીવન મજબૂત બને અને જીવનમાં દુઃખ રહે નહીં. એ મારો અનુભવ છે.
સ્વરૂપ એક છે લેકિન અલગ. કુલ દેવીને પૂજા કરવા માટે કઈ કારણો છે? એમાં એક કારણ છે રાજનૈતિક કારણ, એક છે સામાજિક કારણ, એક છે આર્થિક કારણ. કારણ જબ ખાનદાન એક સાથે રહે, એક દેવીનું પૂજન કરે, એક કુલદેવીનું પૂજન કરે, તો બધામાં પ્રેમ રહે, એકબીજાના સુખ દુઃખમાં ભાગ લે. આજકાલ લોકો આધુનિકતાના નામે, વિજ્ઞાનના નામે જે કર્મો કરે છે એને પૂરા વાંચવા જોઈએ. કુલદેવીનું બહુ મહત્ત્વ છે, કારણ દુનિયામાં જે ઇલાકામાં રહો, જે ક્ષેત્રમાં રહો, ત્યાંના લોકોમાં પ્રેમ રહે, એકતા રહે. કારણ સ્વાર્થ તો બધામાં હોય, સુર નર મુનિ સબ કી યહી રીતિ. તો લોકોમાં પ્રેમ રહે, એક સાથે રહે, એકબીજાના ભાગીદાર બને, આ માટે પણ છે. ધાર્મિક ખાલી મહત્ત્વ નથી, આર્થિક મહત્ત્વ પણ છે અને એકતા માટે પણ છે. આથી કુલદેવીની પૂજા કરવામાં આવે છે.